નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મારું નામ જાડેજા શીવુભા દેસરજી, ગામ રામવાવ, માતૃભૂમિ કચ્છ અધ્યક્ષ. આજે અમારે આંદોલનના 18મો દિવસ છે. અમે અન્ન પણ લીધું નથી અને કાનમેરથી 5 કિલોમીટર રણની અંદર અમે બેઠા છીએ. હજી આ અધિકારીઓ કોઈ પણ નિર્ણય લીધો નથી. કારખાના ધમધમ ચાલુ છે અને હવે 7 દી પછી હું કાંઈ પણ પાણી પણ મૂકી દઈશ, એનો જવાબદાર ગઢવી ડીએફઓ રહેશે ધાંગધ્રા. અને એમાં મોત પણ મારો આવે તો એનો એક જવાબદાર ડીએફઓ ગઢવી અને જે કાનમેરની સીમની અંદર કારખાનાવાળા જેટલા સાથે સાથ આવતા હોય એમની પણ એના ઉપર એક ગુનો દાખલ થવો જોઈએ. અને આ તંત્ર અત્યારે જે રહ્યો આ સરકારની અંદર, મોદી સાહેબને તો અમે પણ માનીએ છીએ, પણ અમુક લોકો આમાં જે ભ્રષ્ટાચાર કરી રહ્યા એ લોકો ઉપર એક ગુનો દાખલ થવો જોઈએ. સતના માર્ગે અમે જ્યારે અભયારણ્ય બચાવવા નીકળ્યા ત્યારે આ લોકો કારખાનાવાળા ભૂમાફિયાને સાથ દેશે અને 7 દી પછી હું જે નિર્ણય લઉં એનો જવાબદાર કચ્છ કલેક્ટર અને સુરેન્દ્રનગર કલેક્ટર રહેશે. અને જે મારા ભેગે સાથીઓ છે એમને મેં જણાવ્યું નથી કે 7 દી પછી હું આ નિર્ણય લેવાનો છું, એનો જવાબદાર, કારણ કે આમાં મહેલામાં મહેલી નીતિ કરતા હોય તો ડીએફઓ ગઢવી સાહેબ ધાંગધ્રા, કારણ કે આજ દી સુધી હજી આવ્યા નથી અને કરોડોના હપ્તા અધિકારીઓને જાય છે. અને માતૃભૂમિને પણ હું એટલા સંદેશ દઉં છું કે આનો પીછો પાછળ પણ થવો પડે. અમને કાંઈ મને કાંઈ પણ થાય એનો જવાબદાર કચ્છ કલેક્ટર, સુરેન્દ્રનગર કલેક્ટર અને ડીએફઓવાળા ગઢવી સાહેબ અને અભયારણ્યવાળા અધિકારીઓ રહેશે અને આમાં મોટા મોટા રાજકારણી પણ રહેશે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ ધ ન્યૂઝ ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.